ઉત્તર ભારતમાં હજુ પણ ઠંડીનો પ્રકોપ યથાવત છે. ઉત્તર પ્રદેશમાં ઠંડીના ત્રાસથી લોકો ઘરોમાં સંતાઈ રહ્યા છે. દિવસ ખૂબ મોડો શરૂ થઈ રહ્યો છે ત્યારે ગાઢ ધુમ્મસને કારણે વિઝિબિલિટી પણ ઘટી છે. ત્યારે રામની નગરી અયોધ્યામાં પણ કંઈક આ જ હાલ જોવા મળી રહ્યા છે. જે અંગે માહિતી આપતા ભારતીય હવામાન વિભાગે જણાવ્યું હતું કે અયોધ્યાના મહર્ષિ વાલ્મીકી ઇન્ટરનેશનલ એરપોર્ટ પર સવારે સાત વાગ્યે વિઝિબિલિટી પચાસ મીટર હતી. અહીં ભગવાન શ્રી રામની નગરી અયોધ્યામાં સવારથી ગાઢ ધુમ્મસ છવાયું છે. કડકડતી ઠંડી છતાં પણ ભક્તોની આસ્થા ઘટી રહી નથી. રામલલ્લાના દર્શન માટે મોટી સંખ્યામાં ભક્તો પહોંચી રહ્યા છે. હવામાન વિભાગે માહિતી આપી છે કે તીર્થ સ્થળ મથુરામાં પણ ઠંડી અને ગાઢ ધુમ્મસ છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.